વડાપ્રધાન શ્રીના હસ્તે rajkot Surendranagar railway double tracking પ્રોજેક્ટનું લોકાર્પણ. રૂપિયા તેરસો પંચાવન કરોડના ખર્ચે તૈયાર થયેલ એકસો સોળ કિલોમીટર લાંબી રેલવે લાઇનથી rajkot અમદાવાદ વચ્ચેનો રેલ વ્યવહાર વધુ ઝડપી અને સરળ બનશે. દેશના સુદૂર રાજ્યો સાથે રાજકોટને જોડવામાં ડબલ ટ્રેકિંગ પ્રોજેક્ટ ખૂબ મહત્વનો. આ પ્રોજેક્ટનું લોકાર્પણ વડાપ્રધાનશ્રીના હસ્તે rajkot ખાતે થનાર આ એકસો સોળ કિલોમીટર લાંબી રેલવે લાઇન રૂપિયા તેરસો પંચાવન કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જે તૈયાર થતાં રાજકોટને લાંબા અંતરની વધુ ટ્રેનો મળશે, તેમજ અમદાવાદ તરફથી ટ્રેનોની ઝડપ અને નિયમિતતામાં વધારો થશે. ઉપરાંત સુરેન્દ્રનગરથી અમદાવાદ હયાત ડબલ ટ્રેકને લીધે rajkot અને અમદાવાદ વચ્ચે સુદૃઢ રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્થાપિત થશે, જેને લીધે રાજકોટની અન્ય રાજ્યો સાથે પણ રેલ કનેક્ટિવિટી વધુ સુગમ અને ઝડપી બનશે. અહેવાલ દીપક રાઠોડ.